રતનપુર ગામમાં ઝાડા ઉલટીના 140 કેસ નોંધાયા. ખેડા જિલ્લાના માતરના રતનપુર ગામમાં ઝાડા ઉલટીથી 3 શંકાસ્પદ મૃત્યુ થયા. ગામમાં 4 બોર અને 1 આરોના નમૂના લેવાયા.
છે, ખાસ કરીને પાણીજન્ય છે અને અહીંયા બોરથી પાણી સપ્લાય થાય છે. એમાં કોઈક ઇન્ફેક્શન અથવા કન્ટામિનેશન થવાને કારણે આ કેસીસ બન્યા છે અને આરોગ્ય તંત્ર તેમજ વહીવટી તંત્ર અને સ્થાનિક પ્રશાસન એની અંદર ખડા પગે કામગીરી કરી રહ્યો છે અને સ્થિતિ નિયંત્રણમાં છે.
પેશન્ટોને પણ મળ્યા. સ્ટાફ જે અમારો પ્રાંત અધિકારી હતા એ મામલતદાર, ટીડીઓ, આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે ગામનો મુલાકાત લઈ તપાસ કરતા આજે કંટ્રોલમાં હોય, પણ 2 દિવસથી રોગચાળાની વાત મળી એટલે આજે 140 પેશન્ટોની સારવાર ચાલુ છે અને એમાંથી એક ખેડા સિવિલની અંદર એક્સપર્ટ થઈ ગયેલું અને બીજા 2 પ્રાઇવેટની અંદર, એક ઘરન ઘરન એક પ્રાઇવેટમાં, એમ 3 માણસોનું એક્સપર્ટ થયા, મૃત્યુ થયું છે. હાલ કંટ્રોલમાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.